Dahodના જાલત ગામે યાત્રિકો ફસાયા. મહાકુંભથી પરત ફરી રહેલા યાત્રિકો ફસાયા છે. ખાનગી બસ માલિકની બેદરકારીથી યાત્રિકો ફસાયા હતા, ત્યારે છ થી સાત કલાક સુધી યાત્રિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. સમગ્ર મામલે ગુરુકૃપા ટ્રાવેલ્સ માલિકે મૌન ધારણ કરી લીધું છે. તો આજે બસ હતી તેના ડીઝલ ભરાવવા માટે પૈસા તે ડ્રાઈવરને આપ્યા નહોતા અને ડ્રાઈવરે ડીઝલ ભરાવ્યા બાદ તેની પાસે પૈસા નહોતા, જેના કારણે પેટ્રોલ પંપના માલિકે આ બસની ચાવી અને કાગળિયા લઈ લીધા હતા, જેના કારણે આ યાત્રિકોને છ થી સાત કલાક બેસી રહેવું પડ્યું.
સાડા ચાર વાગે ડીઝલ પુરાવેલું અને કોઈ પૈસા આપતું નથી, નથી બસના ડ્રાઈવર આપતા નથી, અમારા જે બસ ઉપાડી જેને અમે જેના પૈસા ભર્યા એ બેન આપતા. અમે બધા અહીંયા સાડા ચાર વાગ્યાના ઊભા છે, નથી કોઈ બેમાંથી એકેય પૈસા અહીં ચૂકવતા અને પેટ્રોલ પંપ વાળાએ ચાવી અને કાગળિયા લઈ લીધા છે. અમે બધા ઊભા છે.
આયોજક અમીબેન છે. એ બેમાંથી એકેય વ્યક્તિ પૈસા આપવા નથી માગતા. અમે સાડા ચાર વાગ્યાના ભૂખ્યા તરસ્યા બધા બેઠા છે. અમુક લોકો બીમાર થઈ ગયા છે, એ બિચારા બસમાં સૂતા છે. આના માટેની કંઈક યોગ્ય કાર્યવાહી થાય તો સારું છે.
આમાં વૃદ્ધ કેટલાક છે?
વૃદ્ધ તો વીસક જેવા તો વૃદ્ધ છે અંદર, અને એ બિચારા માંડ માંડ ચાલી શકે છે. ખાવા કાંઈ મળ્યું નથી. સાડા ચાર વાગ્યાના ભૂખ્યા તરસ્યા અત્યારે બેઠા છે, તો આના માટેની કાંઈક વ્યવસ્થા થાય તો એકદમ સારું.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા